દેત ખાત પીત આ બધામાં આપણી વર્તીનો વિક્ષેપ મટી જાય. કૃપાળુદેવ કહ્યું છે, રાગ દ્વેષ અજ્ઞાન એ મુખ્ય ક્રમની ગ્રંથ, થાય નિવૃત્તિ જેથી એ જ મોક્ષનો પંથ. બાહ્ય જમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિએ જોઈ. તમારામાં ને મારામાં ને બધામાં આત્મા છે. આ ભાઈ ભાઈના ભાવ આપણને નડાવ કરે છે, પણ આ તો લાકડો છે, મરદો છે, એ દ્રઢ ભારીઓ છે, પાણીના પરપોટા છે, કર્મને લઈને બન્યા છે અને ફૂટી જવાનો છે, મટી જવાનો છે, હળગાઈ દેવાનો છે. જોવાના આપણા વડીલા મા બાપ બધો સજો કોઈ નથી ના, ખાલી પડતું નથી. આ દુનિયા ખાલી પડે. અલા ભાઈ શાંતિથી બેહો, લડ્યા થોડું ટેમ છે એમ આપણે આમાં બાવાને લડવાનું ને બાબજી આપડે તો મેલી જો નેસા બેસી ગયો, બસ ખરું કર્યું એ સૌથી સારું. નમ્યા એ ભગવાનને ગમ્યા, ઊંસા બેઠા છે, ઊંટો લઈને બેઠા હોય કે તો બધું સમજા જેવું. કાકા સત્સંગમાં જઈએ એટલે ગમે તો બેસી જઈએ. આ તો હું ઉઠો બેઠો છું એટલે તમને કોઈને કહેવાય ને કે એ રૂપાળા હે ગામોસી પર બેઠા છે અને બીજો ને એ પવન છે, પણ ઉઠો બેહું. તમે નેસા બેઠા છો એ બધા મારા કરતા ઊંચા છો, તમે આત્માઓ છો, પરમાત્માના છો. આ જાજન છે એ બ્રહ્મની જાજન છે. બેહવામાં ખટપટ લે બેહું ગમે તો બેહાય. હે આપણા બધા છીએ હંસ છીએ, હંસ. ધરતી ઉપર બેહવા વાળા નથી, આપણે આકાશ ગમન કરવા વાળા છે. આ શરીર છે એ પૃથ્વીનો વિકાર છે, એ લઈને ધરતી પર નોખવું પડે છે, ધરતી પર હેડવું પડે છે. નકર આપણો આત્મા જે છે એ તો આકાશ જેવો છે. આત્મા સત ચૈતન્યમય સર્વ ભાસ રહિત, જેથી કેવળ પામ્ય મોક્ષ પંથે રીત. આત્મા છે ઘટ દ્રષ્ટાથી ઘટ નહીં, પરઘટ ન્યાળો દેહ, દેહ દ્રષ્ટા તું આત્મા ન્યાળો ભિન્ન વિશેષ. આ બધું બાદ કરતો આ બાદ રહ્યો એ આત્મા સ્વરૂપ. આત્મા છે એ તો ભગવાન છે, અનંત જ્યોતિમય છે, નિર્વિકાર છે. પૃથ્વીના એક પરમાણુના સ્પર્શ આ પૃથ્વી છે એ જડ બુદ્ધિ થઈ એટલે આત્મા બંધનમાં આવ્યો છે. આપણી આ જડ બુદ્ધિ છે. આ શરીરના આ પદ્ધતિનો આશ્રય કરવો પડે છે, શમ કરવો પડે. આ શરીરની જડ બુદ્ધિ કરી છે, શરીર એ ઊંચું છે એટલે આપણા બધાને ગરજ સ્વીકારવી પડે છે. નકર આત્મા છે તો ત્રિકાળ છે. એક હોય ત્રણ કાળમાં પરમાર્થનો પંથ, પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંબંધ. આગળ જ્ઞાની થઈ ગયા વર્તમાનમાં હોય, થાશે કાળ ભવિષ્યમાં માર્ગ ભેદ ન કોઈ. આપણો આત્મા છે મનુષ્ય અવતારમાં ઠારો, બળતરા કાઢી નાખો, ખોટી મુમત કાઢી નાખો. કોઈ લાયા નથી તે બધા જાણો છો. જો જેનો જન્મ થાય છે કોઈ લાવતું નથી. આ પરુનો પરકોટો આ હાથી આવે છે શરીર પાછું હોય મૂકી અને ઉડી જાય હંસરાજા. તો મૂર્છા નથી કરો, બધામાં અમીમય વાસ કરો, દરિયા જેવું દિલ કરો, સમુદ્ર જેવું મન કરો, ધરતી જેવી ધીરજ રાખો, બધામાં તુહી તુહીનો ભાવ કરો, પછી સેવા કરો. જન સેવા એ પ્રભુ સેવા એ શાની થાય છે? આત્મા ભાવ થાય. ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજ ધોન અને ભાવે કેવળ જ્ઞાન. આત્મા ભાવના થાય પછી જન સેવા એ પ્રભુ સેવા થાય. જો જુઓ તો બધામાં તું છો, તું છો, તું છો, બધું તું છું, ના બધું તારું છે. વસ્તુ આપણા પાસે હોય એ આપણી તો નથી. તો તમે ઘેર જઈને ખો એટલે કે હો હું છું ને મારું જ ખાઉં છું, પણ કેણે આલ્યું છે? તું કોણ છે? તું શું આવ્યો? શેઠી તો જવાનો છે, આ મૂકીને શું જવાનો છે? ને બોલ, તું પાણીનું એક પાલું બનાવ, પાણીનું એક પાલું તું બનાવ, એક પાલું દૂધ બનાવ, એક સફરજન બનાવ, એક કેરી બનાવ, એક ઘઉંની ઊંબી બનાવ, મકાઈનો ડોડો બનાવ. હે, હું સત્તા તમારી આ બધી વસ્તુ છે એ કોણ ખેલ ખેલી રહ્યું છે? ભગવાનના ગુણ જોઈએ તો આપણ ગળી જઈએ, આપણ મટી જઈએ. જો નેત્રોમાં દેખવાની શક્તિ છે, એક હોશ બનાવો તમે.